હિમાલય પર્વતનું સૌથી ઊંચું શિખર કયું છે? A Mount Everest, B Mount Godwin, C Kailash. સાચો જવાબ છે એ માઉન્ટ એવરેસ્ટ. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ ક્યાં થયો હતો? A Anand, B Karamsad, C Nadiad. સાચો જવાબ છે સી નડિયાદ. પાકિસ્તાનનું સૌથી મોટું શહેર કયું છે? A Islamabad, B Karachi, C Lahore. સાચો જવાબ છે બી કરાચી. સુદામા કઈ નગરીમાં રહેતા હતા? A Porbandar, B Junagadh, C Bedi Bandar. સાચો જવાબ છે એ પોરબંદર. આફ્રિકા ખંડનો સૌથી મોટો દેશ કયો છે? A Egypt, B Tanganyika, C Sudan. સાચો જવાબ છે સી સુદાન. ગુડ ફ્રાઈડે કયા ધર્મનો તહેવાર ગણાય છે? એ હિન્દુ, બી ખ્રિસ્તી, સી મુસલમાન. સાચો જવાબ છે બી ખ્રિસ્તી. ભારતની મધ્યમાંથી કયું વૃત્ત પસાર થાય છે? એ વિષુવવૃત્ત, બી મકરવૃત્ત, સી કર્કવૃત્ત. સાચો જવાબ છે સી કર્કવૃત્ત. ભારત દેશના સર્વોચ્ચ વડા કોણ ગણાય છે? એ વડાપ્રધાન, બી રાષ્ટ્રપતિ, સી ઉપરાષ્ટ્રપતિ.
સાચો જવાબ છે બી રાષ્ટ્રપતિ. મેરેથોન દોડ આશરે કેટલા કિલોમીટરની હોય છે? એ ચાલીસ કિમી, બી બેતાલીસ કિમી, સી પિસ્તાલીસ કિલોમીટર. સાચો જવાબ છે બી બેતાલીસ કિમી. દારાસિંહ કઈ રમતની સિદ્ધિ માટે પ્રખ્યાત છે? એ ઘોડેસવારી, બી બોક્સિંગ, સી કુસ્તી. સાચો જવાબ છે સી કુસ્તી.